નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 15/11/2024, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1200 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1180 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 945થી 1201 રૂપિયો, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 700થી 1300 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 875થી 1186 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 926થી 1171 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1127થી 1209 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 801થી 1251 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1101 રૂપિયો, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1212 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 760થી 1190 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 951થી 1240 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1211 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1231 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 951થી 1181 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 641થી 1241 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1025થી 1215 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 865થી 1130 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 750થી 1200 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1008થી 1209 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1330 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1330 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1765 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 751થી 1211 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 750થી 1050 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 981થી 1225 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1221 રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1200 રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1218થી 1276 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1101 રૂપિયો. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 760થી 1216 રૂપિયા. મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1150 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 940થી 1100 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.